સુરતના પાલ વિસ્તારમાં મા મેલડી મહાકાલી શક્તિધામ આવેલું છે, જેમાં સ્ફટિક શિવલિંગ તથા ક્ષેત્રપાલ ભૈરવ અને સહસ્ત્ર લિંગ દર્શન માત્રથી દરેકની મનોકામના પૂર્ણ થાય છે, જે મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ તથા શિવ કથાકાર શ્રી રમેશગીરી બાપુ દ્વારા નિર્માણ પામેલ છે અને શ્રાવણ માસમાં ભક્તો માટે અભિષેકની આધુનિક સુવિધા પણ કરવામાં
સૂર્યપુર નગરીમાં સપ્તતીર્થ એક સાથે, જેમાં મા મેલડી માતાજી, મહાકાલી શક્તિધામ, સર્વગુરુશ્વર મહાદેવ એટલે કે સ્ફટિક શિવલિંગ તથા વિશ્વનું પ્રથમ એવું સહસ્ત્ર કોટીલિંગ, જેમાં સર્વથી ઉપર મણિલિંગ વિશેષ 1011 નર્મદેશ્વર શિવલિંગ તથા ક્ષેત્રપાલ ભૈરવ 51 ઇંચની મૂર્તિ, 51 શક્તિપીઠ, જલસ્થલ, ગોમંદિર અને તાપી મૈયાનું સાનિધ્ય, જેમાં અતિ પ્રાચીન શક્તિપીઠ છે. તત્પાસે જ સર્વગુરુશ્વર મહાદેવ સ્ફટિક શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ તથા સૂર્યપુરના રક્ષક એવા ક્ષેત્રપાલ ભૈરવ શિવ રક્ષોનું સૂર્યપુરના રક્ષક એવા ક્ષેત્રપાલ ભૈરવ શિવ ભક્તોનું રક્ષણ કરે છે. 51 શક્તિપીઠનું જળ ભૂમિમાં જળ કલશ પધરાવી અને પ્રથમ સ્તંભ સ્થાપવામાં આવ્યો છે, જે મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ તથા શિવ કથાકાર શ્રી રમેશગીરી બાપુ દ્વારા નિર્માણ પામેલ છે. વિશેષ શિવ ભક્તોના કલ્યાણ અર્થે આ સહસ્ત્રલિંગની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. કોઈ પણ શિવ ભક્ત એક અભિષેક કરી અને શિવ સહસ્ત્ર નામનો પાઠ કરે તો આ પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવ સર્વ મનોકામના પૂર્ણ કરનાર આ લિંગ છે. શ્રાવણ માસ નિમિત્તે ભક્તો દ્વારા અભિષેક કરવા માટે આધુનિક સુવિધા કરવામાં આવેલ છે.
અત્રે આપણે જે અહીંયા ઊભા છીએ એ મા મેલડી મહાકાલી શક્તિધામ શક્તિપીઠ છે અને સર્વગુરુએશ્વર મહાદેવ સ્ફટિક શિવલિંગ સુરત પાલ વિસ્તારમાં એકમાત્ર ગુજરાતમાં એવું સ્ફટિક શિવલિંગ છે. અને ક્ષેત્રપાલ ભૈરવ ટેમ્પલ, જ્યાં ભગવાન ક્ષેત્રપાલ ભૈરવ 51 ઇંચની મૂર્તિ ભગવાન શિવ ક્ષેત્રપાલની બિરાજિત છે. આવું શક્તિધામ સાથે સાથે ક્ષેત્રપાલ ભૈરવ ટેમ્પલ અને અત્યારે આ જે આપ દર્શન કરી રહ્યા છો એ ભગવાન શિવનું સહસ્ત્રલિંગ છે, જેને કોટિલિંગ પણ કહી શકાય. સુરત ગુજરાતમાં અને વિશ્વ પ્રથમ પણ કહી શકીએ એવું કે આ શિવલિંગ જેમાં 1011 નર્મદેશ્વર શિવલિંગની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, સર્વથી ઉપર મણિલિંગ એટલે કે સ્ફટિક શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. કોઈ પણ શિવ ભક્ત એક અભિષેક કરે તો 1011 અભિષેકનું પુણ્ય પ્રાપ્ત કરી શકે. આવું સુંદર આયોજન આ તાપી નદીના તટ પર આપ અત્યારે જે અહીંયા નિહાળી રહ્યા છો, જ્યાં સપ્ત તીર્થ પણ કહી શકાય. પહેલું તીર્થ છે મા મેલડી મહાકાલી શક્તિધામ, બહુ પુરાતન માતાજીનું ધામ છે. બીજું તીર્થ જે સર્વગુરુએશ્વર મહાદેવ, આપ જોઈ રહ્યા છો અત્યારે આ જે કોટીલિંગ, એ નીચે જે સ્ફટિક શિવલિંગ છે એ પણ એક ધામ છે. અને આ મંદિરના નિર્માણમાં જ્યારે પ્રથમ સ્તંભની સ્થાપના કરવામાં આવી ત્યારે એની નીચે અમે 51 શક્તિપીઠનું જળ, એટલે જળસ્તંભ, કોઈ પણ દર્શન કરે તો 51 શક્તિપીઠનું એમને દર્શન થાય આવું સુંદર આયોજન છે. ક્ષેત્રપાલ ભૈરવ મંદિર છે, ગૌ મંદિર. અમારે ત્યાં દરેક જગ્યાએ ગૌશાળા હોય, અમે અહીંયા ગાય માતાની પૂજા કરીએ છીએ એટલે અમારે ત્યાં ગૌ મંદિર છે. અને તાપી મૈયા, આમ આ બધા મળી અને સપ્ત તીર્થ જ્યાં એકત્રિત થયા છે, આવું સુંદર આ ધામ છે. અને આપ મેપના માધ્યમથી પણ અહીંયા સુધી આવી શકો. સર્વગુરુએશ્વર મહાદેવ, કોટી શિવલિંગ, યા પછી તમે ક્ષેત્રપાલ ભૈરવ ટેમ્પલ, મા મેલડી મહાકાળી શક્તિધામ, કંઈ પણ સર્ચ કરો તો અહીં સુધી આવી શકાય. આવું આ સુંદર પાલ આરટીઓની બાજુમાં, પાલ ઉમરા બ્રિજની બાજુમાં આ સુંદર ધામ આવેલું છે. ત્યાં આપણે બધા ઊભા છીએ અત્યારે.
Bureau report, LK Star News, Surat.